સુરતના એન્ટ્રી ગેટ સરસાણા સી સર્કલ સર્કલથી નેવું મીટર આઉટર રિંગ રોડને જોડતો સાહીઠ મીટરની પહોળાઈ ધરાવતા બે કિલોમીટરના રોડને આઇકોનિક તરીકે ડેવલપ થતાં જ સુરતને વધુ એક ભેટ મળશે આ રોડ પર નાગરિકોને બેસવા માટે પબ્લિક સિટિંગ અને સ્ટ્રીટ ફર્નિચરની સુવિધા સાથે બીઆરટીએસની સુવિધા વોકવે સર્વિસ રોડ સાયકલ ટ્રેક તેમજ સ્ટ્રીટ ફર્નિચર ઊભા કરાશે લગભગ બે કિલોમીટર લંબાઈ ધરાવતા રોડની બંને સાઈડ ત્રણ મીટરની ફૂટપાથ બનાવાશે અને રોડની પહોરાઈ બંને નવ મીટરની હશે આઇકોનિક રોડ પર થીમ આધારિત લેન્ડસ્કેપ અને બ્યુટિફિકેશન અને પ્લાન્ટેશન કરવામાં આવશે સાથે સાથે શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે આવનાર સમયમાં સુરત સિટી ડેવલપમેન્ટનું રોડ મોડલ બની સમગ્ર વિશ્વભરમાં ઊભરશે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણના વિદ્યાર્થીઓને આધુનિક સુવિધાઓ સાથે શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિના નવા સોપાન સાથે શિક્ષણ વિભાગ માટે બજેટમાં કુલ પંચાવન હજાર એકસો ચૌદ કરોડની જોગવાઈ કરવામાં આવી છે આવનાર પાંચ વર્ષમાં બે લાખ બાળકો માટે વિનામૂલ્ય હોસ્ટેલ સાથેની સરકારી શાળાની વ્યવસ્થા કરવામાં આવશે આજ રોજ સુરત મહાનગરપાલિકા દ્વારા ટીમ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની આ વિસ્તારમાં માંગણી આદરણીય શ્રી અને સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી ડેપ્યુટી મેયર અને શાસક પક્ષના નેતા તમામ કોર્પોરેટરશ્રી દ્વારા જ્યારે આ સરથાણાની અંદર આઈકોન રોડ પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે બની રહ્યો છે એમનું આજે ખાતમુહૂર્ત હતું અહીંના તમામ કાર્યકર્તાઓની માંગ હતી એ પ્રમાણે ટીમ ભારતીય જનતા પાર્ટીએ અને ટીમ સંગઠન દ્વારા એનું પોઝિટિવ વાત સ્વીકારી આ વિસ્તારને એક ખૂબ સુંદર આઇકોનિક રોડ પાંત્રીસ કરોડનો બનાવવા માટેનું આજે જ્યારે ખાતમુહૂર્ત કર્યું છે ત્યારે હું અમારા શીર્ષસ્વ નેતૃત્વ અને પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે પણ આમાં ખૂબ જ અમને સહયોગ કર્યો ત્યારે હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું અને ટીમ ભારતીય જનતા પાર્ટીના અમારા તમામ કાર્યકર્તાઓની મહેનત દ્વારા આજે આ કાર્યક્રમ થયો છે ને આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે કાર્યકર્તાઓની એ પ્રચંડ માંગણી અને મહેનત થી જ આજે આ એકોન રોડ આ વિસ્તારને પ્રાપ્ત થયો છે હું શ્રેય તમામ કાર્યકર્તાને આપી રહ્યો છું